નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nilesh, Pavandhara farmer producer company, Kotda સાંગાણીમાંથી. આજે આપણે એક કોટડા તાલુકાના સફળ અને પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે પોતે જૈવિક ખેતી કરી અને બહુ ખૂબ સારો એવો ઉત્પાદન મેળવે છે. તો આજે જૈવ રસાયણ બનાવવાના છે, તો એની કઈ રીતની પ્રોસિજર હોય છે એ આપણે જાણવા આવ્યા છીએ. અને ખેતીમાં જે આપણે એક ખેડૂતની માનસિકતા છે કે ભાઈ, કેમિકલ ખાતર અને ઝેરી દવા વગર ઉત્પાદન શક્ય નથી, તો જૈવિક ખેતીમાં ખર્ચમાં શું ફેર પડે, ઉત્પાદનમાં શું ફેર પડે અને આપણે શું કરવું જોઈએ એની થોડીક આપણે જાણકારી માટે આવ્યા છીએ. નમસ્કાર, શું નામ છે સાહેબ તમારું?
જયેશભાઈ ભવનભાઈ ભૂત, કોટડા સાંગાણી.
બરાબર. તો આપણે અત્યારે જે કેમિકલ ખાતરને બધું અત્યારે વધુ વધુ પડતું વપરાતું હોય છે, તો તમારો શું અનુભવ થાય છે કે કઈ પ્રોસિજર મુજબ ખેડૂતોને ફાયદો થાય?
જૈવિકથી ફાયદો થાય છે અને કેમિકલ ખર્ચથી ખર્ચા વધે છે કેમિકલ ખેતીથી.
બરાબર.
અને ઉત્પાદનમાં જૈવિકમાં ધીરે ધીરે ફાયદો થતો જાય છે અને કેમિકલમાં ફાયદો મળતો નથી, ઉત્પાદન મળતું નથી.
હવે એવું સાબિત કરવું હોય તો આપણે ગયા વર્ષે શેનું તમારે વાવેતર હતું?
મારે ડુંગળી હતી, શેરડી હતી.
બરાબર. એમાં ખર્ચ કેટલો થયો અને ઉત્પાદન કેટલું થયું?
કેમિકલ ખેતી કરતાં 75% ખર્ચ ઘટ્યું. જૈવિક ખાતર, જૈવિક ખેતીથી આપણને 75%નો કેમિકલમાં ફાયદો થયો, કેમિકલ ખર્ચમાં ફાયદો થયો.
એટલે કે ખર્ચ ઘટ્યો.
ઘટ્યો ખર્ચ અને ઉત્પાદન સારામાં સારું મળ્યું.
બરાબર. એટલે વીઘે કેટલું ઉત્પાદન થયું?
વીઘે 320 મણ જેવું ઉત્પાદન થયું ડુંગળીનું.
વીઘે 320 મણ?
હા.
અને એ જૈવિક પદ્ધતિ?
જૈવિક પદ્ધતિ.
વગર કોઈ કેમિકલ?
ઉપર કોઈ છંટકાવ જ નથી આપ્યો.
દવા વગર થઈ ગયો.
વગર દવા વગર.
વાહ, ખૂબ સરસ. તો આવો પ્રયત્ન દરેક ખેડૂતોએ કરવો જોઈએ.
કરવો જોઈએ.
અને આનાથી ખર્ચમાં ઘણો બધો ફેરક પડે છે, ખર્ચ ઓછો થાય છે અને ઉત્પાદન આપણને સારું મળે છે.
સારું મળે છે.
એવું તમારો અનુભવ છે?
અનુભવ છે મારો.
તો અત્યારે આપણે શું બનાવવા જઈ રહ્યા છો?
અટાણે આ જૈવિક બનાવી છે.
જૈવ રસાયણ.
જૈવ રસાયણ બનાવી છે. આ એક બેરલ અત્યારે બનાવી છે. ટ્રાય કરી.
બરાબર. હમ હમ
આ બીજો તો ઘણા અખતરા લઈને બધું ઘણી વસ્તુ બનાવી લીધી, આ પહેલી વાર બનાવી છે.
જૈવ રસાયણ પહેલી વખત છે. આ છે ને ટીસીબીટીની એક જૈવિક પદ્ધતિ છે કે જેમાં 1 લીટર, 1 કિલો ગોળ, 3 કિલો ફ્રૂટ અને સામે 10 લીટર પાણી, 1:3:10, એટલે કે 1 કિલો ગોળ, 3 કિલો ફ્રૂટ. ફ્રૂટ ખરાબ નથી લેવાનું, જે અત્યારે માર્કેટમાં સારું હોય એ જ લેવાનું છે. અને એને 30 90 દિવસ સુધી, 3 મહિના સુધી એરટાઇટ પેક કરીને રાખવાનો છે અને 3 મહિને જૈવ રસાયણ તૈયાર થાય છે કે જે જમીનની ફળદ્રુપતા સુધારે છે અને સામે જે પાક જે તૈયાર થાય છે એની પાનની પહોળાઈ, પાનની લંબાઈ અને એનો કલર ખૂબ સારો થાય છે. એટલે ટૂંકમાં ઓવરઓલ આપણો પાક તંદુરસ્ત રહે છે, એના માટેની જૈવ રસાયણની પદ્ધતિ છે. તો અત્યારે આપણે જે બનાવેલું છે, આ તમે બેરલ લીધું છે, આમાં અત્યારે 15 કિલો ગોળ નાખેલો છે.
15 કિલો ગોળ નાખેલો છે.
તો 15 કિલો ગોળની સામે એમને જે ફ્રૂટ જોઈએ છે 45 કિલો ફ્રૂટ જોશે અને 45 કિલો ફ્રૂટની સામે 150 લીટર પાણી જોશે. આ પદ્ધતિથી જૈવ રસાયણ બને છે.
તો ખેડૂત મિત્રો, વધુ કંઈ પણ જાણકારી જોતી હોય અથવા તો કંઈ પણ કોઈ પ્રશ્ન હોય તો તમે ખેડૂતનો સંપર્ક કરી શકો છો. ખેડૂતની વાડી છે, કોટડા સાંગાણીના જ ખેડૂત છે. તમારે રૂબરૂ મુલાકાત પણ તમે લઈ શકો છો. ધન્યવાદ.